મિત્રો, હું જયસુખ ચૌહાણ, મારી ચેનલ જે ધાર્મિકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણવાવ ઓસમ ડુંગરે, કે જ્યાં ટપકેશ્વર મહાદેવ છે ત્યાં. મિત્રો, તો આપણી સાથે અહીંના મહંત જોડાશે, તો આ મંદિરનો શું ઇતિહાસ છે તે આપને આપશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાઈ ગયેલા રહેજો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. મિત્રો, જય ટપકેશ્વર મહાદેવ. તો આ જગ્યાની અંદર મિત્રો જરૂરથી પધારજો, કારણ કે આ જગ્યા બહુ વિશાળ છે અને મિત્રો મનને શાંતિ મળે છે એવી જગ્યા છે. આ છે અહીંના પૂજારી મિત્રો ટપકેશ્વર મહાદેવના. જય ટપકેશ્વર મહાદેવ બાપુ. મિત્રો, તો આપણે ઓસમ ડુંગરે આવી ગયા છીએ ટપકેશ્વર મહાદેવ. આપણી સાથે બાપુ જોડાઈ ગયા છે. બાપુ, જય ટપકેશ્વર મહાદેવ. આ મંદિરનો બાપુ શું એ જૂનો ઇતિહાસ રહ્યો છે?
મંદિરનો જૂનો ઇતિહાસ છે ને, એટલે આજે મંદિર છે ને બહુ પુરાણી, રાજાશાહીના વખત, ગોંડલ સ્ટેટ, એની અંદર પુરાણી જગ્યાઓ બહુ આવી છે. એટલે જે આજે જગ્યા છે એ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણો ગામમાં આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનુભાઈ પાઠક બોલો. તે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે, ટપક ટપક પડે એટલે ટપકેશ્વર મહાદેવ. મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગયા. અત્રિ ઋષિએ તપ કરશે, સિદ્ધ તપ, ઓટોમેટિક બધી મૂળિયામાંથી ગળાઈને આવે. આ દેવોની ભૂમિ છે, ઋષિની ભૂમિ છે, પાંડવોની ભૂમિ છે. બાજુમાં ગૌમુખી ગંગા અને સામેની સાઈડમાં ભીમની થાળી અને સામાન્ય ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી આવે છે. જે કોઈ માતૃમાતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેને માતૃમાતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ.
એટલે અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા પાંડવો રહી ગયા. આ પાંડવોની ભૂમિ છે.
જય ટપકેશ્વર મહાદેવ.
લઈ લેજો, મહાદેવ ઉપર આવે ડિરેક્ટ કુદરતી પથ્થરના મૂળિયામાંથી કરે કરે.
મિત્રો, આ છે ટપકેશ્વર મહાદેવ બેલીના ઝાડ, તે પણ તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાના છે મિત્રો. આ છે મિત્રો બેલીના ઝાડ, તે પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, રવિવારને દી આ જગ્યાએ રસોઈ પણ ચાલુ હોય, તો આ જગ્યાની અંદર આ ચૂલા પડ્યા છે મિત્રો. રવિવારે મિત્રો અહીંયા 2-2 હજાર માણસનું રસોડું હોય છે. આ જગ્યા ઉપરથી જરૂરથી પધારજો મિત્રો. તો ચાલો જોઈ ભીમની થાળી, સૌ સાથે મળીને મિત્રો દર્શન કરીએ. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે છે ભીમની થાળી મિત્રો. મિત્રો, હવે આપણે ધીમે ધીમે સીડી ઉતારીએ છીએ, તો નીચે તરફ જઈ રહ્યા છીએ. ને હજી એક અહીંયા રસ્તામાં મિત્રો એક જગ્યા આવે છે, એમ કહેવાય છે કે ભીમે જ્યાં વિસામો ખાધો હતો તે જગ્યા છે મિત્રો. તો તેના પણ આપણે દર્શન કરીશું. વિડીયોમાં અંત સુધી જોડાઈ ગયેલા રહેજો. તેની હિસાબે આ જગ્યાને મિત્રો ભીમની ઠેરી પણ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો.